માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીએ ત્રીજી ડિસેમ્બરને બુધવારે સેવાકીય કાર્ય કરી વિશ્વ દિવ્યાંગ દિવસ ઉજવ્યો. બે વ્હીલચેર અર્પણ કરી તેઓને આત્મનિર્ભર બનાવાયા. અંધ, અપંગ, મંદબુદ્ધિ અને બહેરા મૂંગા જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્ય કરતી માંડવીમાં છેલ્લા તેત્રીસ વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીએ ત્રીજી ડિસેમ્બર બુધવારના રોજ સેવાકીય કાર્ય કરી વિશ્વ દિવ્યાંગ દિવસ ઉજવ્યો હતો. માંડવીમાં નાનાલાલ વોરા માર્ગ પર આવેલા સંસ્થાના કાર્યાલયમાં બુધવારે યોજાયેલ એક કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, સહમંત્રી સુલતાનભાઈ મીર, સહ ખજાનચી અશ્વિનભાઈ ગજરા અને રમતગમત પ્રોજેક્ટના ચેરમેન કમલેશભાઈ પાઠકના હસ્તે સંસ્થા તરફથી માંડવીના દિવ્યાંગ બહેન અને સલાયાના દિવ્યાંગ ભાઈને વ્હીલચેર અર્પણ કરી તેમને આત્મનિર્ભર બનાવાયા હતા. પ્રારંભમાં સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે સૌને આવકારી સંસ્થા તરફથી દિવ્યાંગો માટે થતા કાર્યોની વિગતે માહિતી આપી. તેમણે વધુમાં જણાવ્યું કે દિવ્યાંગો સમાજનું અવિભાજ્ય અંગ છે. દિવ્યાંગોને દયાની નહીં પણ હૂંફની જરૂર છે, જે આ સંસ્થા પૂરી પાડી રહી છે. વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કરેલ જાહેરાત મુજબ હવેથી એંસી ટકા દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગોના બદલે સાહીઠ ટકા કે તેથી વધારે દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગોને સંત સુરદાસ યોજનાનો લાભ મળશે. તેને આવકારી સરકારનો આભાર માન્યો. સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા અને રમતગમતના પ્રોજેક્ટ ચેરમેન કમલેશભાઈ પાઠકે જણાવ્યું કે દિવ્યાંગોને હૂંફ આપવા અને તેમને ઉપયોગી થવા આ સંસ્થા કટિબદ્ધ છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે કરેલ, જ્યારે સહમંત્રી સુલતાનભાઈ મીરે આભાર દર્શન કરેલ. સંસ્થાના શૈલેષભાઈ મીઠાવાલા અને નિશાબેન પરમાર કાર્યક્રમમાં સહયોગી રહ્યા. વિશ્વ દિવ્યાંગ દિવસે માંડવી અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી તરફથી બે દિવ્યાંગોને વ્હીલચેર અર્પણ કરતા સંસ્થાના હોદ્દેદારો શાંતિલાલભાઈ ગણાત્રા, દિનેશભાઈ શાહ, પ્રતાપભાઈ ચોથાણી, કમલેશભાઈ પાઠક, સુલતાનભાઈ મીર અને અશ્વિનભાઈ ગજરા નજરે પડે છે.
નમસ્કાર, જય જિનેન્દ્ર. અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ મહોદય માનનીય શાંતિલાલભાઈ ગણાત્રા, સંસ્થાના ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, રમતગમત પ્રોજેક્ટના ચેરમેન પાઠકભાઈ, સંસ્થાના સહમંત્રી સુલતાનભાઈ, સંસ્થાના સ્વખજાનચી અશ્વિનભાઈ ગજરા અને લાભાર્થી ભાઈ અને બહેન, સમગ્ર દેશ આજે વિશ્વ દિવ્યાંગ દિન ઉજવી રહ્યો છે અને આ માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી છેલ્લા તેત્રીસ વર્ષથી દિવ્યાંગોના ઉત્કર્ષ અને દિવ્યાંગોના સેવા કાર્ય માટે કામ કરી રહ્યું છે. આજે આ સંસ્થાના જોગાનુજોગ આજે વિશ્વ દિવ્યાંગ દિવસ છે અને વિશ્વ દિવ્યાંગ દિવસે આજે એક ભાઈ અને એક બેન એને આ વ્હીલચેર આપણે અર્પણ કરી એને સ્વાવલંબી બનાવી છે. સો આ બનેને સ્વાભાવિક અને સ્વાભાવિક જેને પોતાના પગ પર ઊભા રહી શકે એના માટે અમે આજે આ પ્રયત્ન કર્યો છે. અને ચંદ્રકાંતભાઈ ચોથાણી આ સંસ્થાના ઉપપ્રમુખ છે, પણ એ મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક છે અને આ સંસ્થાની શરૂઆતથી ખૂબ જ મદદ કરતા રહે છે. પોતે અત્યારે મસ્કત કે કેનેડા હોય પણ એનો મગજ, એની વાત માત્ર માનવી, માનવી અને માનવી હોય છે. અને દર વર્ષે આ સંસ્થા દિવ્યાંગો રમતોત્સવ ગોઠવી રહ્યો છે. નજીકના સમયમાં આ મહોત્સવ પણ અમે ઉજવી રહ્યા છીએ. ત્યારે આજે ચંદ્રકાંતભાઈ ચોથાણીની મદદથી, એના પ્રયત્નોથી અને એના પ્રેરણાથી આજે મસ્કતના કાયમી દાતા એક લાખ રૂપિયા આ સંસ્થાને આપે છે. આજે ચંદ્રકાંતભાઈ તો મસ્કત છે, પણ એમના ભાઈ પ્રતાપભાઈ આપણી પાસે હાજર છે, જે સંસ્થાના ખજાનચી છે. એ આ પ્રોગ્રામ અર્પણ વિધિનો પત્યા પછી આપને સંસ્થાને એક લાખ રૂપિયાનો ચેક અર્પણ કરશે. એટલે આજે ચંદ્રકાંતભાઈનો, મસ્કતના દાતાનો અને આપણા પ્રતાપભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વધુ કંઈ વાત ના કરતા, જ્યારે રમતગમત પ્રોજેક્ટ ચાલે છે ત્યારે થવાનો છે, એના માટે માત્ર એક મિનિટની શોર્ટ પાઠકભાઈ વાત કરશે, શ્રી કમલેશભાઈ પાઠક. એટલે આપણે આજે ડૉક્ટર રાણા સાહેબને યાદ કરીએ. ડૉક્ટર મધુભાઈ રાણા જે આ સંસ્થાના સ્થાપક પ્રમુખ છે, પંદર વર્ષ સુધી એમણે પ્રમુખ પદ સંભાળ્યું. અને સરોજબેન એને લગભગ સોળ જેટલા પોલિયોના કામ કર્યા. અને આ સંસ્થાએ રાણા સાહેબ, સરોજબેન અને સમગ્ર ટ્રસ્ટી મંડળની સહયોગથી પાંત્રીસો દિવ્યાંગોને આપણે ચાલતા કર્યા છે. સદનસીબે આજે સુલતાનભાઈ હાજર છે, એમનું પણ ઓપરેશન આ સંસ્થાએ કર્યું. અને સુલતાનભાઈ આજે ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયમાં એ શ્રેષ્ઠ સંગીત શિક્ષક તરીકે કામ કરી રહ્યા છે. અને ગુજરાતમાં જે છોકરીઓ જાય છે, કન્યાઓ જે જે દેખાવ કરવા માટે જાય છે, એમાં સુલતાનભાઈ સતત હાજર હોય છે. તો હવે સંસ્થાના સહમંત્રી છે અને સુલતાનભાઈ હવે આભાર વિધિ કરશે. પહેલાંના અખબારોમાં વાંચ્યું હશે, એક બેન છે જેના બંને હાથ નથી, બંને હાથ નથી, એ પ્લેન ચલાવે. વિચાર કરો, પગથી પાયલોટ બની ગયા છે. એટલે સ્થિતિ કેટલી છે. એટલે દિવ્યાંગો છે ને એ સમાજનો અવિભાજ્ય અંગ છે, એને દયાની નહીં, માત્ર હૂંફની જ જરૂર છે, જે હૂંફ આ સંસ્થા પૂરી પાડી રહી છે. આજે મોદી સાહેબ, આપણા દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના પણ આપણે આભારી છીએ. આભાર મેં એટલા માટે માનું છું કે ગઈકાલે આજે દિવ્ય વિશ્વ દિવ્યાંગ દિન આજે છે, એના પૂર્વ દિવસે એટલે ગઈકાલે એ લોકોએ એક સરસ મજાની જાહેરાત કરી છે કે અત્યારે સંત સુરદાસ યોજના જે એંસી ટકા દિવ્યાંગતા હોય એને જ લાભ મળે છે, જે સરકારશ્રીએ બહુ હકારાત્મક નિર્ણય લીધો છે. હવે સાઠ ટકા કે તેથી વધારે લોકો જે દિવ્યાંગ હશે એને પણ સંત સુરદાસની સહાય મળશે. આપણે તાળીઓ જઈને વધાવીશું. અને હવે પ્રમુખ સ્થાનેથી
ત્રીજી ડિસેમ્બરના દિવસના અંતે આપણે એક રમતગમતનો ઉત્સવ રાખીએ છીએ. એમાં દિવ્યાંગો તેમજ પ્રજ્ઞાચક્ષુ ભાઈઓની ક્રિકેટ ટીમ આપણે રમાડતા હોઈએ છીએ અહીંયા. અને કચ્છની અંદર પ્રજ્ઞાચક્ષુની ટીમ જે છે એ ચારેક જેવી ટીમો છે અને અહીંયા રમવા માટે આવે છે અને એ પોતાનો આનંદ મેળવે છે. બીજું એક ગૌરવની વાત છે કે પ્રજ્ઞાચક્ષુની ટીમ આપણી ભારતની, ઇન્ડિયાની બહેનોની એ વર્લ્ડ ચેમ્પિયન બની છે. એ બહુ મોટું આપણને ખુશીની વાત છે કે આપણી પ્રજ્ઞાચક્ષુ બહેનો એ પણ વિશ્વમાં નામ કાઢ્યું છે અને વર્લ્ડ રેકોર્ડ એને કર્યો છે. આખા દેશમાં કે નહીં પણ દુનિયામાં પ્રથમ નંબર આવી છે, તે અમને ગૌરવની વાત છે. અસ્તુ, ભારત માતાની જય.
શાંતિલાલભાઈ ગણત્રા, મંત્રી શ્રી દિનેશભાઈ શાહ, પ્રોજેક્ટ ચેરમેન શ્રી કમલેશભાઈ પાઠક, અમારા ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી અને સહખજાનચી અશ્વિનભાઈ ગજરા. આજે વિશ્વ વિકલાંગ દિન ત્રીજી ડિસેમ્બરે ઉજવાઈ રહ્યો છે, ત્યારે અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી વિશ્વ દિનની ઉજવણીના ભાગરૂપે આજે વ્હીલચેર અર્પણ કરી અને વિશ્વ વિશ્વ વિકલાંગ દિનની ઉજવણી કરી છે. તે બદલ હું સંસ્થાના તમામ હોદ્દેદારોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય હિન્દ, જય ભારત.
દિવ્યાંગ દિવસ નિમિત્તે આ સંસ્થા અવિરત વર્ષોથી દિવ્યાંગો માટે, એના ઉત્કર્ષ માટે સાધન સહાયતા, રોકડ સહાયતા, પગભર થાય એના માટે પ્રયત્ન કરી રહી છે. અને આજના દિવસે આપણે કાંઈક સંસ્થા વતીથી દિવ્યાંગોને ઉપયોગી થાય એના માટે આજે બે વ્હીલચેરનું અર્પણ વિધિનો કાર્યક્રમ આજ રોજે ગોઠવવામાં આવેલ છે. સમાજના લોકો આ કાર્યક્રમથી પ્રેરણા લઈ અને દિવ્યાંગ લોકોના ઉત્કર્ષ માટે વધુમાં વધુ આ સંસ્થાને સહાયતા કરે એવી આજના દિવસે હું આશા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આભાર.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.